કેમ છો મિત્રો? આજે આપણે વરસાદની સિઝનમાં ખવાય એવો સરસ મજાનો ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવાના છીએ. તો ચાલો સરસ મજાનો આપણે નાસ્તો બનાવીશું. તો એના માટે આપણે પહેલાં બટ બટાકું બાફેલું લેવાનું છે. પછી એમાં ઝીણા સમારેલા કાંદા, ગ્રીન કેપ્સિકમ, યલો કેપ્સિકમ અને રેડ કેપ્સિકમ લેવાનું છે. તમે આમાં લીલું મરચું પણ નાખી શકો છો અને મકાઈના દાણા પણ નાખી શકો છો. પછી આપણે એમાં સહેજ ધાણા અને મેં લીલા મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે નાખી છે. પછી આપણે એમાં થોડું મીઠું અને મરચું અને સહેજ ધાણા જીરું અને ચપટી આપણે આમચૂર પાવડર, જે ખટ્ટો મીઠો ટેસ્ટ આવે એના માટે મેં લીધેલો છે, તે નાખવાનો છે અને સરસ મજાનું બાઇડિંગ તૈયાર કરી દેવાનું છે. હવે બીજી બાજુ આપણે બે ચમચી મેં મેંદાનો મેંદો લીધો હતો અને મેં એક ચમચી મેં કોર્નફ્લોર લીધો છે. પછી એમાં સહેજ મીઠું અને કાળા મરીનો પાવડર નાખી અને થોડુંક પાણી નાખી સરસ મજાનું આપણે મેંદાનું બેટર બનાવવાનું છે. એટલે કે ભાઈ ભજીયા વખતે આપણે જે ચણા લોટનું બનાવીએ છીએ તેવું બેટર બનાવી દેવાનું છે, બહુ પાતળું નથી રાખવાનું. પછી બટાકાના આપણે ગોળ રોલ વાળી દેવાના છે અને આપણે જે મેંદાનું લિક્વિડ બનાવ્યું હતું સ્લરી એમાં ડીપ કરી દેવાના છે અને પછી એક પછી એક આપણે તેલ ગરમ થાય એટલે એમાં તળવાના છે. આવી રીતે એક પછી એક એમાં તળી દેવાના છે અને ધીમા તાપે આપણે સરસ મજાના એને બ્રાઉન કલરના તળવાના છે. આ તમે ઇન્સ્ટન્ટ નાસ્તો બની જાય છે, વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે આ બાળકોના ટિફિનમાં પણ બનાવીને ભરી શકો છો. તો પ્લીઝ ચોક્કસથી બનાવજો અને તમે ચટણી સોસ સાથે સર્વ કરી શકો છો. તો પ્લીઝ મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.